જય શ્રી કૃષ્ણ મિત્રો, તો સ્વાગત છે ગુજ્જુ પેસેન્જરમાં. તો આપણે જે વિડીયો લાસ્ટમાં એન્ડ કર્યું હતું ત્યાંથી જ હવે આપણે રિક્ષામાં બેસીને આવી ગયા હતા અને પછી આપણે ત્યાંથી બસ પકડી લીધી હતી અમૃતસરની ડાયરેક્ટ. અહીંયાથી વીસ કિલોમીટર જ છે અમૃતસર, તો આપણે અડધો પિસ્તાલીસ મિનિટમાં પહોંચી જશો. અને આ રસ્તા વચ્ચેનું વ્યૂ છે. મને જગ્યા નથી મળી, ભીડ હતી બસમાં, તો હું ઊભો ઊભો જઈ રહ્યો છું અને બાકી બધાને જગ્યા મળી ગઈ હતી. તો આ જોઈ શકો છો, સરસ મજાના ખેતરો છે પંજાબના. અને આ રસ્તા વચ્ચે વેચવાનું ચાલુ છે બેગ્સને. તો અહીંયા ટેન્ટ લાગેલા જ છે, તો કોઈ તહેવાર ઉજવતા હશે આ બધા ભેગા થઈ. તો બધી પબ્લિક છે અને આ દુકાનો છે રમકડાની બધી. અહીંયા નાના છોકરાઓ માટે રમવાના ઝૂલાઓ છે બધા. તો આપણે હવે પહોંચી ગયા છીએ. આ છે ગોલ્ડન ગેટ, અમૃતસરનું ગેટવે, જેને ગોલ્ડન ગેટ કહીએ છીએ આપણે. તો આપણે અમૃતસરના અંદર હવે એન્ટર થઈ ગયા છીએ અહીંયાથી. તો જોઈ શકો છો, આ બી સુંદર મજાનું ગેટવે બનાવેલું છે અમૃતસરના અંદર ઘૂસવા માટે. તો હવે આપણે પુલ ચડી રહ્યા છીએ અહીંથી ઉપર. જોઈ શકો છો અમૃતસરનો વ્યૂ. અમૃતસરના અંદર બહુ ઘણા બધા ગુરુદ્વારાઓ છે અને એમાંથી બાબા દીપસિંહ મોટા મોટા ગુરુદ્વારાઓ બી છે આજુબાજુ અને મંદિરો બી ખાસા છે અહીંયા. તો આ જોઈ શકો છો, હવે થોડું સાંજ થવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા લાઇટો ચાલુ થઈ ગઈ છે બધી અને ઠંડક પણ ખાસી છે અહીંયા. તો અહીંયાથી આપણે બસ સ્ટેશન અહીંયા ઉતરી જઈશું અને પછી આપણે અહીંયાથી આગળ રિક્ષા કરવી પડશે. તો આ જોઈ શકો છો, બસ સ્ટેશન આવી ચૂક્યું છે અહીંયા અને અહીંયા બસ ઊભી રાખશે. વીસ કિલોમીટરના આપણે અહીંયા પોત્રીસ રૂપિયા આપ્યા હતા સિંગલ પર્સનના ટિકિટ. અને પંજાબમાં લેડીઝ માટે ફ્રી છે, ક્યાં બી જવું હોય એમને પંજાબનું આધાર કાર્ડ હોવું જોઈએ એમને બસ. તો હવે અહીંયાથી આપણે આ રિક્ષા કરી છે હારી અને સામાન બધો લોડ કરી અને આપણને ભાઈ Golden temple પાસે છોડી દેશે અને ત્યાં જઈને પછી આપણે રૂમ તપાસ કરીશું. તો અહીંયાનું બસ સ્ટેશન છે, જોઈ શકો છો અમૃતસરનું. અહીંયાથી બે અઢી કિલોમીટર દૂર છે Golden temple. અહીંયા બહુ બધી ઈ રિક્ષાઓ જ ચાલે છે, ખાસ કરીને જોઈ શકો છો જ્યાં જો ત્યાં ઈ રિક્ષા જ છે અને આવી બજાજની ઓછી જ રિક્ષાઓ છે.
તો આપણે બજારમાંથી થઈ જશું એટલે ભેગું ભેગું બજાર પણ તમે જોઈ લેજો અમૃતસરનું. તો બધી સ્ટ્રીટ લાઇટ ચાલુ થઈ ગઈ છે અહીંયા. તો આ જોઈ શકો છો બજાર છે અમૃતસરનું. તો આ ભગવંત માનનો ફોટો છે લાગેલો સામને, કેમ કે અહીંયાના સીએમ છે પંજાબના, આમ આદમી પાર્ટીમાં છે રે ભાઈ. તો બિલબોર્ડ ઉપર એમનો ફોટો લાગેલો છે. તો હવે આપણે આગળ વધી રહ્યા છીએ. આ ભાઈ પણ આપણને શોર્ટકટમાંથી લઈ ગયા છે અંદર અંદરથી. તો આ મેન બજાર જ છે. ઘણા બધા બજાર છે અહીંયા, અલગ અલગ મંડીઓ છે ઘણી બધી અહીંયા સામાન્ય હિસાબથી. જેમ અમૃતસરનું જૂનું નામ રામદાસપુર હતું, જે શીખોનો ચોથા ગુરુ શ્રી ગુરુ રામદાસ ઉપર રાખવામાં આવ્યું હતું અને એમને જ આ શહેર વસાવ્યું હતું અને એમના ઉપર નામથી જ આ Golden temple એમ એમના પુત્ર શ્રી અર્જન દેવજી ગુરુએ બનાવ્યું હતું, એનું કામ કરાવ્યું હતું ગોલ્ડન ટેમ્પલનું, જે શીખોના પાંચમા ગુરુ હતા. જે મેં તમને ગયા વિડીયોમાં કીધું હતું, જે આપણે તરણતારણ ફર્યા હતા એ શહેર પણ ગુરુ અર્જન દેવજી વસાવ્યું હતું, જે ગુરુ રામદાસના પુત્ર હતા. તો આપણે આગળ વધીએ અને પછી હું થોડી અમને હિસ્ટ્રી પણ કહી દઈશ અમૃતસરની અને ગોલ્ડન ટેમ્પલની. તો અત્યારે આપણે નાની નાની ગલીઓમાંથી જઈ રહ્યા છીએ. જોઈ શકો છો બહુ નાની ગલીઓ છે એવી, આજુબાજુ દુકાનો જ છે. તો આ ભાઈ આપણને હોટલની વાત કરતા હતા તો ત્યાં લઈ જાય છે, તો કે કહે છે કે તમે એકવાર ચેક કરી લો, જો તમને ગમે તો રાખજો. પણ આપણે ચેક કરવા આવીએ પણ અહીંયા ભાડું બહુ વધારે કહે છે. અને તમે પણ અહીંયા આવી રીતે કોઈ બી રિક્ષાવાળો કહે તો માનતા મત, કેમ કે આનું બધાનું સેટિંગ હોય છે. તો આપણે અહીંયા ના પાડીને આગળ ગયા તો આ રિક્ષાવાળો થોડું ગુસ્સો થઈ ગયો. પછી આપણને છેલ્લે આ થોડું દૂર છોડીને ગયો હતો આપણને. આગળ તમે જોજો, કેમ કે અહીંયા અમૃતસરમાં તમને ઘણા બધા ગુરુ ઉપર નામના ઉપર હોટલ મળી જશે અને ત્યાં બી બહુ સસ્તા ભાડા છે. જો તમે સર્ચ કરશો તો પાંચસોથી સ્ટાર્ટ થઈ જશે. અને જે અમૃતસરના આજુબાજુ બધા જે રહેવા માટે હોટલ બનાવેલા છે, રૂમ છે, જે સંસ્થાઓ છે ઘણી બધી, તેમ ત્યાં પણ બસો ત્રણસો રૂપિયા ભાડું જ છે. અને ત્યાં તમે ફ્રી બી રહી શકો છો. તો તમે સામાન બધું જમા કરાવી દો તમારો બેગ્સ, અને તમે ગુરુ ઘરના અંદર હોલ બનેલા છે ત્યાં તમે ફ્રી રહી શકો છો. એટલે ત્યાં રૂમ પણ અવેલેબલ હોય છે. અને જ્યારે વધારે ભીડ હોય છે ત્યારે થોડું મળવા મુશ્કેલ પડી જાય પછી, પણ તમે હોલમાં રહી શકો છો. તો આ જો આ ભાઈએ આપણને થોડું ખાસું દૂર ઉતારી દીધું, ગુસ્સો ભરાઈ ગયો હતો એને કે આપણે ઓલું હોટલ રૂમ ના રાખ્યું. તો હવે આપણે ત્યાં થોડું ચાલીને જઈ રહ્યા છીએ અને ટ્રાફિક બી હતું કદાચ એટલે બી રાખી શકે. તો સામે જોઈ શકો છો અહીંયાથી અમૃતસરનો મેન રસ્તો બજારનો ચાલુ થઈ જાય છે. તો હું ઘણું વધારે આગળ આગળ જવું છું. આ ઉપર પુલ બનાવેલો છે. તો આ સામે જે સ્ટેચ્યુ જોઈ શકો છો એ મહારાણા રણજીતસિંહનું છે, જે શીખોનો મહાન રાજા અને એક બહુ ખતરનાક વોરિયર હતા, જેમણે ઘણી બધી લડાઈઓ લડી હતી અને શીખ ધર્મનું પ્રચાર કર્યું હતું. તો આ જોઈ શકો છો બધા ફેમિલી મેમ્બર અમારા ચાલીને જાય છે સામાન લઈને. તો જોઈ શકો છો આપણે સ્ટેચ્યુ પાસે પહોંચી ગયા છે અને બહુ એવું સુંદર સ્ટેચ્યુ બનાવેલું છે. આ રહ્યું વચ્ચોવચ્ચ છે. અહીંયાથી આગળ બધી દુકાનો અને ગુરુદ્વારા સામે જ અહીંયાથી દેખાઈ જાય છે, એનો જે મેઇન ગેટ હોય છે ત્યાં જવા માટે. અને અહીંયા જ જલિયાવાલા બાગ જ છે, થોડું રાઈટ જઈને આગળ અહીંયાથી નજીક જ છે. તો આ જોઈ શકો છો સ્ટેચ્યુ તમે, અને એના આજુબાજુનું બધું છે. મોટી મોટી ટીવી ઉપર લાઈવ ગુરબાની ચાલુ જ છે અહીંયા જે લાગેલી છે બધે, અને સ્પીકરો પણ લાગેલા છે ત્યાં ગુરબાનીનો અવાજ આવતો જ હોય છે આપણે બજારમાં ચાલતા ચાલતા હોય તો પણ. તો જોઈ શકો છો આજુબાજુ બધી દુકાનો છે. અહીંયા ઘણા બધા તમને હોટલોવાળા કહેશે કે રૂમ જોઈએ છે કે રૂમ જોઈએ છે કે નહીં. આ જોઈ શકો છો સ્ટેચ્યુને ઝૂમ કરીને તમને દેખાડો મેં. અહીંયા પબ્લિક જોઈ શકો છો, આજે શનિવાર છે અને કાલ રવિવાર છે એટલે અહીંયા બહુ વધારે પબ્લિક છે. અને જે હોલા મહલ્લા મેલો છે ત્યાંથી પણ ઘણી પબ્લિક અહીંયા આવે છે દર્શન કરવા, એટલે બહુ અહીંયા વધારે ભીડ છે આજે. તો આપણે રૂમ થોડા મુશ્કેલ પણ થઈ શકે, તો આપણે હવે અહીંયા થોડું આગળ જઈને રોકાશું અને પછી આપણે રૂમની તપાસ કરવા જઈશું, જે નિવાસ બનેલા છે ત્યાં તપાસ કરીશું. તો જોઈ શકો છો આપણે અંદર હવે જઈ રહ્યા છીએ અહીંથી. આ સામે જો દેખી શકો છો આ રહ્યું જલિયાવાલા બાગ છે અને આ એનું એક સ્ટેચ્યુ બનાવેલું છે એમની યાદમાં બધાના, અને અંદર એક જ્યોત છે. તો આપણે અહીંયા પણ વિઝિટ કરીશું, એનો વીડિયો ઓલરેડી આવી ચૂક્યો છે, તમે જઈને જોઈ શકો છો જલિયાવાલા બાગનો અને એની હિસ્ટ્રી અને તમને જલિયાવાલા બાગ મેં દેખાડ્યો છે ત્યાં. અને શહીદ ઉધમસિંહની સ્ટોરી પણ સાથે સાથે કીધેલી છે મેં.
તો હવે આપણે અહીંયા ફેમિલીવાળા બધા ત્યાં છે અને હું, મારા જીજા અને એમની છોકરી બધા અમે રૂમની તપાસ કરવા જઈ રહ્યા છીએ, જે નિવાસ બનેલા ગુરુ અર્જન દેવજીની બધા નિવાસ ઉપર માતા ગંગાનું દેવીનું નિવાસ પણ છે, અને ત્યાં ખબર કરશો રૂમ મળી જાય તો. તો આપણે અહીંયાથી ચાલીને જઈ રહ્યા છીએ. ખાસો ટાઈમ થઈ ગયો છે, આઠ વાગી ગયા છે અહીંયા. તો આને ચપ્પલ ખોવડાવી દીધા હતા, તો આપણે ચપ્પલ જોવા આવ્યા છીએ એના માટે, મારી ભાણજી માટે તો લઈ લીધા હતા. તો એક ભાઈ મળે તો આપણે ખાસું ચાલી ચાલી અહીંયા રૂમ જોવા આવ્યા હતા. આ બહારની સાઈડ છે ગુરુદ્વારાથી, કેમ કે જે નિવાસમાં આપણે ખબર કરવા ગયા ત્યાં બધા પેક છે અને માતા ગંગા નિવાસમાં જ એક ખાલી હતા, પણ તે કહેતા હતા કે નીચે જગ્યા છે, તમે ત્યાં ગમે ત્યાં રીતે પાથરીને અમે તમારે ગદ્દા દેશો, ત્યાં તમે રહી શકો છો, એવું કહેતા હતા. તો પછી આપણે ફેમિલીવાળા છીએ અને નાના નાના છોકરા આપણા સાથે છે, એટલે આપણે ત્યાં મુશ્કેલ થશે. તો આપણે હવે રૂમ જોઈ રહ્યા છીએ બીજે ત્યાં, તો આપણે ત્યાં જઈએ છીએ. તો આપણે ખાસું ફરીને આવીએ અને આ ભાઈ બી કહેતો હતો, પણ તે રૂમ નાનું હતું, ડબલ બેડ બે હોત તો આપણે લઈ લીધો. પણ હવે જોઈ શકો છો આ મેન ગેટ છે આપણું, એટલે ચાર ગેટ આપેલા છે અહીંયા ગુરુદ્વારાના અને આ એક ગેટ છે. અહીંયાથી સામે જોઈ શકો છો Golden temple તમને દેખાય છે. તો આપણે પહેલાં રૂમનું ખબર કરી લઈએ, તો પછી આપણે પાછા અંદર જઈશું દર્શન કરવા. તો આજ મુશ્કેલ હશે, પણ આપણે અંદર જઈને બહારથી દર્શન કરી લઈશું અને સવારે આપણે પાછા દર્શન કરવા જઈશું. તો હવે એક આપણને ભાઈ મળ્યા હતા, એ એક રૂમ જોઈને આવ્યા છીએ આપણે, તો તે આપણને જોઈને આવ્યા છીએ, થોડું ઠીક છે, રહેવા લાયક છે. તો આપણે હવે ત્યાં જઈને સામાન વામાન રાખીને પછી આપણે પાછા આવશું અને આપણે જઈ રહ્યા છીએ ઉપર. ખાસું ઊંચું છે, સેકન્ડ ફ્લોર ઉપર છે. આ ભાઈ આપણને દેખાડવા આવ્યો છે અહીંયા. આ બધા કસ્ટમરને પકડી પકડીને એને તેમના હોટલોમાં લાવે છે. એટલું બધું કોઈ ખાસ નહીં, પણ તોય રહેવા લાયક છે, કેમ કે એસીની જરૂર છે નહીં, અત્યારે ઠંડી બહુ છે અહીંયા. તો જોઈએ હવે થોડું, અને આપણે બજેટમાં બી રાખવાનું છે, કેમ કે આપણે ઘણું હાઈફાઈ બી નહીં રાખવાનું રૂમ. તો આપણે પાછું જઈએ છીએ અહીંયા અને એક ઉપર બી દેખાડશે ભાઈ આપણે. એક આ રૂમ દેખાડ્યો છે, આમાં બે ડબલ બેડ છે આમાં. તો આપણે ત્યાં જઈને હવે વાત કરશું, આવું આવું છે અને આટલું ભાડું કહેશો, પછી આપણે કન્ફર્મ કરશો જો રાખવું હશે તો, નહીં પછી આપણે બીજું જોઈશું.
તો આપણે આ કન્ફર્મ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા બધા સામાન લઈને આવી રાખી દીધો છે અને હવે આપણે ગુરુદ્વારા અંદર જઈ રહ્યા છીએ. સામાન બધું સેટ કરીને એમને એમ રાખીને આવી ગયા છે અને ફટાફટ હાથ મું ધોઈને અને બહાર આવી ગયા છે. હવે આપણે ગુરુદ્વારા અંદર જઈને બહારથી દર્શન કરશું અને બહુ લેટ થઈ ગયા છે એટલે લંગર ખાવા જતા જતા રહેશું. તો આ જોઈ શકો છો અહીંયા બહારનો વ્યૂ છે. અત્યારે બહુ ઓછી ભીડ છે, ટાઈમ ખાસો થઈ ગયો છે, પણ અંદર બહુ વધારે ભીડ હશે ગુરુદ્વારના અંદર. તો જોઈ શકો છો જે એનો ગેટ છે મેન અંદર જવા માટે તે બી બહુ સુંદર બનાવેલું છે અને એના બહારનો વ્યૂ છે આ. અને અહીંયા બેસવા માટે જગ્યા પણ છે અને બહુ આમ ગમલા રાખેલા છે, જોઈ શકો છો. અને હજી પણ પબ્લિક બહુ ફરે છે, અહીંયા દર્શન કરવા જાય છે અને અમુક દર્શન કરીને આવે છે. તો આપણે હવે બધા ચાલીને જઈ રહ્યા છીએ. આ બધી જોઈ શકો છો આપણી ફેમિલી. અને આ જે લેફ્ટ સાઈડમાં દેખાય છે ત્યાં ફુવારા પણ ચાલુ થાય છે, પણ રાતના અત્યારે બંધ કરી દીધા છે, મોડું થઈ ગયું એટલે કદાચ. અને સાંજ બપોરના ટાઈમે ચાલુ હોય છે. અહીંયા આપણે કાલે આવીને જોઈશું ભાઈ, અહીંયા અહીંયા ફુવારા ચાલુ હોય છે, અત્યારે બંધ છે અને લાઇટિંગ બી હોય છે. તો આપણે ખાસા થાકી ગયા છીએ અહીંયાથી, આપણે બહુ ચાલ્યા હતા તરણ તરણ સાહેબ બી, અને હવે અહીંયા પાછું આપણે એટલે બધા થાકેલા જ છે અહીંયા અહીં. અહીંયાથી જોઈ શકો છો બહુ સુંદર Golden temple દરબાર સાહેબ તમને દેખાય છે અહીંયાથી. અને અહીંયા પણ તમારે પગ ફરજિયાત ધોઈ અને હાથ ધોઈને જ અંદર જવા દેશે, કેમ કે અહીંયા સિક્યુરિટીવાળા બેઠા જ હોય છે અને તમને કહેશે જ કે પગ ધોઈને જો અંદર, કેમ કે અંદર બધા પગ ઓલા ચપ્પલ વગેરે જ હોય છે, એટલે અંદર માટી બહુ ના થાય, કચરો વચરો ના થાય, એના કારણે અહીંયા તમારા બધા ગુરુદ્વારામાં ફરજિયાત પગ ધોઈને જ અંદર જવું પડે છે, જેનાથી અંદર સ્વચ્છતા રહેશે અને લોકો ગમે ત્યાં રીતે ત્યાં બેસી પણ શકે છે, એવી સ્વચ્છ જગ્યા છે. અને અંદર પણ માટી તો જાય છે થોડી ઘણી, પણ અંદર સેવાઓ બધી ચાલુ જ હોય છે સાફ સફાઈની. ગમે ત્યાં અહીંયા આવીને ગમે તે રીતે કોઈ બી સેવામાં તેનો કરી શકે છે અહીંયા સેવા. આ જોઈ શકો છો Golden temple સામે નજર આવેલું છે અને રાતના સમયે બહુ એવું ચમકે છે આ આજુબાજુ લાઇટિંગના કારણે, અને એના ચારે બાજુ સરોવર છે અને એક જ જગ્યાથી રસ્તો જવાનો અને પાછો આવવાનો રાખેલો છે દર્શન કરીને, અને એને બીજા ત્રણેય ભાગમાં સરોવર છે.
આ સરોવરની બી ડેલી સાફ સફાઈ થાય છે. જે બી એની આજુબાજુ કચરો હોય થોડો ઘણો, એ બોટ લઈને અને સેવાદારો સાફ સફાઈ કરતા હોય છે. તો જોઈ શકો છો, બહુ સુંદર વ્યૂ આવે છે અહીંયાથી અને પબ્લિક બધી ફોટોગ્રાફી અને દર્શન કરે છે. ઘણી બધી પબ્લિક પાઠ સાંભળે છે અને બાકી પાઠ કરે છે પોતાનો ગુટકા લઈને. તો બહુ વધારે ભીડ છે, જોઈ શકો છો. તો આપણે અહીંયાથી હવે લંગર હોલ સાઈડ જઈશું, ત્યાં જઈને પછી આપણે જમીશું. અહીંયા લંગર ચોવીસ કલાક ચાલુ હોય છે, તમે ગમે ત્યારે આવીને જમી શકો છો. અને આ દુનિયાની દુનિયાનું બધાથી મોટું લંગર હોલ છે, એટલે જ્યાં અહીંયા રોજની એકથી દોઢ લાખ પબ્લિક જમે છે અહીંયા. તો તમે વ્યૂ જોતા જુઓ અને સાથે ચાલતા જુઓ અમારા. અને કાલે સવારે આપણે પાછા અહીંયા દર્શન કરશું અને બીજી બધી જગ્યા જે આજુબાજુ ફરવા લાયક છે ત્યાં જઈશું. તો અહીંયા આપણે પણ થોડા એક બે ફોટા પાડી લઈએ. જોઈ શકો છો કેટલું સુંદર વ્યૂ આવે છે અહીં. તો આપણે હવે લંગર હોલ સાઈડ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો ઘણી બધી પબ્લિક આવે છે. તો આપણે પાછળ આપણી બધી ફેમિલી છે, મારી સિસ્ટર, મારી વાઈફ અને બધા આપણા સાથે જઈ રહ્યા છીએ અને અમારા જીજા જાય છે આગળ. તો એક શોર્ટકટ રસ્તો હતો, મેં કીધું હતું ત્યાંથી જઈએ, પણ મારા જીજા કે ના, આ સાઈડથી શોર્ટકટ પડે છે, તો આપણે એ સાઈડથી જઈ રહ્યા છીએ. પણ આપણે હવે થોડું બહારની સાઈડ આવીને અને જે સાઈડ આપણે નિવાસ જોવા ગયા હતા, જ્યાં ગુરુ અર્જન દેવજી નિવાસ છે, અને એ સાઈડથી ફરીને જઈ રહ્યા છીએ, જે કે બહુ લોંગ પડી જાય છે. એમને એ પણ પહેલી વાર આવ્યા છે, તો એમને ધ્યાન નહોતું. પછી મેં બી વધારે જોર નહીં કર્યો, તો હવે આપણે વાંધો નહીં, અહીંયાથી જઈએ ફરતા ફરતા બધા. તો આ જે સામે જોઈ શકો છો એ પણ નિવાસ છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, જો તમારે રૂમ મળી જતું, પણ આપણને અહીંયા બધા પેક જ હતા એટલે મળ્યું નહીં. તો અહીંયાથી હવે આપણે ચાલીને જઈ રહ્યા છીએ પાછળ. તો અહીંયા જ્યાં જોઈ શકો છો ત્યાં બધે સાઈડ પબ્લિક જ આપણને જોવા મળે છે, કેમ કે ઘણી બધી પબ્લિક દર્શન કરીને આવતી હોય, અમુક લંગર હોલમાં જતી હોય અને બાકી બધી અમુક ફરતી હોય છે આજુબાજુ. અને બજાર છે અહીંયા બહારની સાઈડ, અને અમુક લોકલ પબ્લિક હોય એ ઘરે જવાવાળી હોય છે. તો અહીંયા બારે મહિના અહીંયા આવી રીતે ભીડ રહે જ છે અને જે કોઈ ખાસ ફંક્શન હોય ત્યારે બહુ વધારે ભીડ હોય છે, જેમ અત્યારે વધારે બહુ ભીડ છે. બે દિવસ વધારે ભીડ રહેશે, કેમ કે સેટરડે સન્ડે છે અને બાકી પછી ઓછી થઈ જશે ભીડ. તો જેવું મેં તમને કીધું, તો અહીંયાથી આપણે ફરીને જઈ રહ્યા છીએ બહારની સાઈડથી, એટલે બહુ લોંગ પડી જાય છે. અને અંદરની સાઈડથી જે ચાર ગેટ આપેલા છે, અહીંયાથી એક ગેટ લંગર હોલ સાઈડ પણ જાય છે, ત્યાંથી શોર્ટકટ પડે છે જવા માટે. અને આ બધા જે નિવાસ બનેલા છે એ સાઈડથી રસ્તો જાય છે. બહારથી બજાર સાઈડથી આવતો તો આ રસ્તો શોર્ટકટ પડે. અને આ કેફે બનેલું છે, મેગી મેગી બધું મળે છે લેફ્ટ સાઈડમાં અને બેંક પણ છે અહીંયા. અને જે જમણી સાઈડમાં તમે જોવો છો એ લંગર હોલ જ છે, પણ આપણે આગળથી ફરીને જવું પડશે અહીંયા. બસ હવે આવી જ ગયું છે. અને અહીંયા આગળથી સીધો રસ્તો જાય છે, ત્યાં પણ ગુરુદ્વારા બનેલા છે અને આપણે એ પણ કાલે વિઝિટ કરીશું. અહીંયા જે કહેવામાં આવે છે અહીંયા આ અમૃતસરનું બધાથી ઊંચી બિલ્ડિંગ જે છે બાબા અટલ ટાવર જેને કહે છે. તો હવે આપણે મેન રસ્તા સાઈડ વળી ગયા છીએ અને અહીંયાથી લંગર હોલ નજીક જ છે હવે. તો હવે લંગર હોલમાં આપણે જઈ રહ્યા છીએ અને આ રસ્તો રિટર્ન આવવા માટે તો પણ આપણે અહીંયાથી ઘૂસી ગયા હતા, એટલે આપણે ઓલી સાઈડથી ફરીને જવું પડશે. તો આ સાઈડથી આપણે હવે ફરીને જઈ રહ્યા છીએ અને અહીંયાથી આ ગેટથી આપણે શોર્ટકટ પડત જે આપણે કીધું હતું મેં તમને, અને આપણે આખું બહારની સાઈડથી ફરીને આવ્યા છીએ. તો જમણી સાઈડમાં જોઈ શકો છો સેવા ચાલુ જ છે બધી, શાકભાજી કાપવાની અને અહીંયા થાળી આપવાની અને બધા ટાઈપની અહીંયા સેવા ચોવીસ કલાક ચાલુ જ હોય છે. અને તમે પણ અહીંયા અહીં સેવા કરી શકો છો, ગમે તે તમારે કરવી હોય. આ થાળીની સેવા કરે છે બાબાજી. તો આપણે અહીંયા થાળી લઈને અને આગળ વધીશું. અને સામને જે ફોટો દેખાશે એ ગુરુ રામદાસનો છે, જે શીખોના ચોથા ગુરુ હતા. તો લંગર હોલ ઉપરની સાઈડ છે, તો આપણે હવે ઉપરની સાઈડ જઈ રહ્યા છીએ અને ખાસી બહુ વધારે ભીડ છે અહીંયા લંગર હોલમાં. અને આપણે અહીં ઉપર જઈ વેટ કરવો પડશે, કેમ કે જે પબ્લિક અત્યારે જમી રહી છે તે જમીન બહાર નીકળશે અને એના પછી બીજા બધાની અંદર જવા દેશે. આ જોઈ શકો છો લંગર હોલ, બધા જમવા બેઠા જ છે અંદર અને સેવા ચાલુ જ છે બધાની. તો આપણે અહીંયા લાઈનમાં ઊભા રહી ગયા છીએ. તો હવે આપણે લંગર હોલમાં જમીને આવી ગયા છીએ અને દર્શન કરવા આપણે સવારે જઈશું ગુરુદ્વારના અંદર. તો અત્યારે આપણે બહારની સાઈડ બસ ફરીને અને પાછા આપણે રૂમ સાઈડ જઈ રહ્યા છીએ, કેમ કે બહુ થાકી ગયા છીએ અને હવે આરામ કરીને સવારે આવશો અને થોડી વાર અહીંયા બેસશો પછી જઈશો. અને અહીંયા આ લેફ્ટ સાઈડમાં જે તમે જુઓ છો એ લેડીઝ માટે બનેલું છે સ્નાન કરવા માટે, અને આવી ચારે બાજુ બનેલું છે સ્નાન કરવા માટે લેડીઝ માટે. જોઈ શકો છો બહુ વધારે ભીડ છે. અને આ જે સાઈડમાં જે છત છે એના નીચે તમે જો સામાન જમા કરીને ત્યાં રાતના સૂઈ પણ સૂઈ શકો છો, કોઈ તમને ના નહીં પાડે.
તો આ વીડિયો આપણે આટલું જ રાખીએ અને હવે આપણે ડાયરેક્ટ સવારે મળશું. અને સાથે કાલ દર્શન કરતાં કરતાં હું તમારા ગુરુદ્વારની હિસ્ટ્રી કહી દઈશું અને બીજા સ્થળો પણ આપણે જ્યાં ફરવાના છે આજુબાજુ ત્યાં ફરશું. અને આ વિડીયોને તમે લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવા વીડિયો મળતા રહે.